kalol Kalyanpura પુલ નીચે 2 દિવસ પહેલા રાત્રે એક ગંભીર ઘટના સામે આવી હતી. રાત્રે 9:30થી 10 વાગ્યા દરમિયાન પાણીપુરી ખાવાની બાબતે થયેલા ઝઘડામાં બે આરોપીઓએ 17 વર્ષીય કિશોર પર છરીથી હુમલો કર્યો હતો. આરોપીઓ શાહરૂખ ઇસ્માઇલ દિવાન અને ફેઝલ ઉર્ફે જલેબી મોહમ્મદ શેખ રાહુલ કુશવાહ નામના સગીર પર હુમલો કરવામાં આવ્યો હતો. આરોપીએ રાહુલને છાતી અને પીઠ પર છરીના 3 ઘા મારી ગંભીર ઈજા પહોંચાડી હતી. ઘટના બાદ બંને આરોપીઓ ફરાર થઈ જવા પામ્યા હતા. આ આરોપીઓ વિરુદ્ધ રાહુલના પિતાએ kalol શહેર police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે બંને આરોપીને ઝડપી લીધા અને kalol કોર્ટમાં રજૂ કર્યા હતા. પોલીસે આરોપીના રિમાન્ડ માંગ્યા ના હોય આરોપીઓના વકીલે કોર્ટમાં જામીન અરજી મૂકી હતી, જેની આજે નામદાર કોર્ટમાં સુનાવણી થઈ, પરંતુ પીડિત રાહુલ હાલ ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ હોવાથી નામદાર કોર્ટે આ જામીન અરજીની વધુ સુનાવણી માટે મુદ્દત આપી છે. બંને આરોપીઓને સાબરમતી સેન્ટ્રલ જેલમાં મોકલવામાં આવ્યા છે.